શહેરમાં અસહ્ય ગરમી વચ્ચે સૂરત ટ્રાફિક વિભાગનો મહત્વનો નિર્ણય લેવાયો છે. બપોરના સમય દરમિયાન શહેરીજનો માટે ખાસ નિર્ણય લેવાયો છે. બપોરના એક વાગ્યાથી સાડા ત્રણ વાગ્યા સુધી સિગ્નલ એક અઠવાડિયા માટે બંધ રહેશે. હીટવેવ અને લૂથી બચી શકાય એ માટે શહેરના બસો તેર સિગ્નલ બપોરે બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે.
શહેરમાં અસહ્ય ગરમી વચ્ચે સૂરત ટ્રાફિક વિભાગનો મહત્વનો નિર્ણય લેવાયો છે. બપોરના સમય દરમિયાન શહેરીજનો માટે ખાસ નિર્ણય લેવાયો છે. બપોરે એક વાગ્યાથી ત્રણને ત્રીસ વાગ્યા સુધી સિગ્નલ એક અઠવાડિયા માટે બંધ રહેશે. હીટવેવ અને લૂથી બચી શકાય તે માટે શહેરના બસો ને તેર સિગ્નલ બપોરે બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સુરતમાં કેટલાક દિવસોથી ભીષણ ગરમી અને હીટવેવની પરિસ્થિતિ વચ્ચે હવે લોકો માટે એક રાહતના સમાચાર સામે આવ્યા છે. શહેરમાં બપોરના સમય દરમિયાન તપતા તાપમાં ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહેતા વાહન ચાલકોને બચાવવા માટે સૂરત ટ્રાફિક પોલીસ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. શહેરના તમામ મુખ્ય અને સહાયક માર્ગોના ટ્રાફિક સિગ્નલ હવે દરરોજ બપોરે એક વાગ્યાથી લઈને ત્રણ ને ત્રીસ વાગ્યા સુધી બંધ રહેશે, એટલે કે આ સમયમાં વાહન ચાલકોને સિગ્નલ પર ઊભા રહેવાની ફરજ પડશે નહીં અને તેઓ સિગ્નલ નિયમ વગર અવરજવર કરી શકશે. આ સમયગાળા દરમિયાન શહેરમાં ગરમી સૌથી વધુ હોય છે.
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા હાલમાં જે સુરત શહેરમાં હીટવેવનો સમયગાળો ચાલી રહ્યો છે, તેમાં બપોરના સમયે વાહન ચાલકોને ગરમીથી છુટકારો મળે, સાથે સાથે આકરી લૂથી બચી શકાય અને તેઓ સ્વસ્થ રહે તેના ભાગરૂપે એક અઠવાડિયા માટે બપોરે એકથી સાડા ત્રણ સુધી સુરત શહેરના કુલ બસો ને તેર જંકશનો છે તેને ફ્લેશ મોડ પર રાખવામાં આવશે, જેથી વાહન ચાલકો છે એ પોતાના ગંતવ્ય સ્થાન સુધી સરળતાથી અને ઝડપથી પહોંચી શકે અને તેમને ગરમીથી બચાવી શકાય.